મિત્રો, 8 ફેબ્રુઆરીના રોજ એક શક્તિશાળી Mahalaxmi yog બનવા જઈ રહ્યો છે. આ ચાર રાશિઓ પર મા લક્ષ્મીની કૃપા રહેશે. અચાનક નાણાકીય લાભની સાથે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, મા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ ખુશ થવાના છે, જેના કારણે આ રાશિઓ પર ઘણી ખુશીઓનો આશીર્વાદ રહેશે. આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિઓ પર ધનનો વરસાદ થવાનો છે. આ રાશિઓ હવે ધનનો હાર પહેરાવવામાં આવશે. આ વિડિયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડિયો જીવનની બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે, જે લગભગ 45 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ 22 મહિના લાગે છે. બીજી તરફ ચંદ્ર એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિએ ફરે છે. તે પોતાની રાશિ બદલીને લગભગ 2.5 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તે દર અઠવાડિયે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાઈ રહ્યો છે. જ્યારે ચંદ્રને મન, મનોબળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મકતા વગેરેનો કારક માનવામાં આવે છે, ત્યારે મંગળને આત્મવિશ્વાસ, હિંમતનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ બે ગ્રહોના સંયોગથી મહાલક્ષ્મી નામનો રાજયોગ બને છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 8 ફેબ્રુઆરી 2025 શનિવારના રોજ સવારે 6:20 ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ફાયદા થઈ શકે છે. મિત્રો, મંગળ અને ચંદ્રનો યુતિ અને મહાલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેના કારણે આ રાશિના લોકોને મોટા સારા સમાચાર અને મોટી સફળતા મળી શકે છે. તો ચાલો મિત્રો, મંગળ અને ચંદ્રના યુતિથી બનેલા મહાલક્ષ્મી યોગથી કઈ ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે તે જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે મહાલક્ષ્મી યોગની રચનાથી સૌથી વધુ લાભ કઈ રાશિના લોકોને મળવાનો છે.
નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. આ દિવસે તમને માનસિક શાંતિ અને કારકિર્દીમાં પ્રગતિ મળશે. યોગ બનશે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ બનવો શુભ છે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક બની શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારી પકડ ખૂબ મજબૂત બની શકે છે. આ સાથે જો આપણે વ્યવસાયની વાત કરીએ તો તમે સફળતા મેળવી શકો છો. તેથી તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમય મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે છે. આ તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મેળવવા માટે લાયક બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, સૂર્યદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. એમ કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. નંબર 2, કર્ક રાશિ. મહાલક્ષ્મી યોગ પર બનેલ શુભ સંયોજન કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં સારા અને શુભ સમાચાર મળી શકે છે. કર્ક રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખાસ છે. કર્ક રાશિના લોકો તેનાથી અપાર ધન મેળવી શકે છે. આવી સ્થિતિમાં મહાલક્ષ્મી યોગ આ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે આ રાશિના લોકોનું ભાગ્ય ઉજ્જવળ કરી શકે છે. મિત્રો, ચાલો કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની સંપૂર્ણ શક્યતા છે. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જેના કારણે તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ બદલાશે. તે મજબૂત બનશે અને તેની સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર 3, તુલા રાશિ. મહાલક્ષ્મી યોગનું નિર્માણ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ રાશિમાં નવમા ઘરમાં મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે.
આ સ્થિતિમાં તુલા રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારી ઈચ્છા મુજબની તમામ પ્રકારની ભૌતિક સુખસુવિધાઓ મળશે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં નવમા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બને છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આ રાશિના લોકોને મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળી શકે છે. આ સાથે તમને ઘર, જમીન અને વાહનનું સુખ મળી શકે છે. આ સાથે તુલા રાશિના લોકો, તમને નોકરીમાં અપાર સફળતા મળી શકે છે. તુલા રાશિ માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. મહાલક્ષ્મી યોગ ફળદાયી સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકોને જીવનમાં સફળતા મળશે. નાણાકીય લાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર 4, કુંભ રાશિ. મંગળ અને ચંદ્ર પાંચમા ઘરમાં રહેવાના છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ મહાલક્ષ્મી રાજયોગ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને નોકરી અને વ્યવસાયમાં બમ્પર નફો તેમજ અપાર સફળતા મળી શકે છે. આ સાથે તમે શારીરિક અને માનસિક તણાવમાંથી પણ રાહત મેળવી શકો છો. આ સાથે નોકરી કરતા લોકોને તેમના કાર્યની પ્રશંસા મળશે, જેનાથી જીવનમાં શાંતિ મળશે. વ્યવસાયમાં અપાર સફળતાની સાથે વ્યક્તિ મોટો નફો મેળવવામાં સફળ થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. તમને નસીબનો સંપૂર્ણ સાથ મળી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.